ઝાંક તાલુકા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનું ઝાડુ ભારતીય જનતા પાર્ટીના કમલ પર ફરાવવા આમ આદમી પાર્ટી સફળ થઈ છે. ત્યારે નિરંજન વસાવા, તમને યાદ હશે, નિરંજન વસાવા મને ભાદોડની અંદર મળ્યા હતા, આજે ઝાગની અંદર છે. નિરંજનભાઈ, શું કહેશો? ભાદોડમાં તો વાત ના બની, ત્યાં તો ભગવો લડાઈઓ, પણ ઝાગમાં 1200 વોટની લીડ, શું કહેશો?
ખૂબ જ સરસ. અમારા કાર્યકર્તા અને પૂરી ટીમે જે ડેડિયાપાડા વિધાનસભામાં આપણા લોકલાડીલા ધારાસભ્યને જેમ જંગી બહુમતીથી વિધાનસભામાં ચૂંટ્યા છે, એવી જ રીતે લોકસભામાં પણ ખૂબ સારું અહીં ડેડિયાપાડામાંથી આપણને રિઝલ્ટ મળ્યું હતું. અને આપણે અહીંયા જોઈ રહ્યા છે કે ઝાંક તાલુકા પંચાયત સીટમાં 1200ની લીડથી આપણે ભાજપને હરાવી છે, એ ખૂબ જ પ્રશંસનીય છે. અને આવનારા દિવસોમાં અમે તાલુકા પંચાયત અને તમામ જિલ્લા પંચાયત પર અમારા ઉમેદવાર ઊભા રાખી અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનો કબજો કરીશું.
અચ્છા નિરંજનભાઈ, મેં જેમ ત્યાં પર તમને પૂછ્યું હતું કે મિડ ટર્મ જેમ બાળકની એક્ઝામ હોય એમ રાજનેતાઓની મિડ ટર્મ એક્ઝામ એટલે તાલુકા પંચાયતની ચૂંટણીઓ અથવા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ. ચૈતર વસાવાના 2.25 વર્ષના ટર્મ બાદ આ એક્ઝામ આવીને એક્ઝામ શું માનો છો, ઉત્તીર્ણ થઈ કે પછી કંઈક કચાશ રહી ગઈ?
ના ના, ચૈતર વસાવા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી હંમેશા, આજે બે બે વર્ષ જેવા થયા, આ 2 વર્ષમાં સુખ દુઃખમાં તમામ પણ કઈ નાના મોટા પ્રશ્નો છે એમને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો છે. અને આજે અમે જોઈએ આપણે તો જ્યારથી એમણે ધારાસભ્ય બન્યા બાદ એમણે જે કાર્યાલય ખોલ્યું છે દિવસ અને 1થી 7 દિવસ માટે સતત એ પ્રજાના પ્રશ્નો માટે ખુલ્લું રહે છે. આજે સાંસદ પણ જોવા નથી મળતા, જ્યારે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય આજે 2 વર્ષમાં પણ એક પ્રેરણારૂપ છે કે ચૂંટાયા અને એ જ આપણે પ્રજામાં ઘણો બધો ઉત્સાહ છે. તમે જુઓ, આવનારા દિવસોમાં 7-8 મહિનામાં તાલુકા અને જિલ્લા બધા જિલ્લામાં સરકાર બનાવી છે.
અચ્છા નિરંજનભાઈ, અચ્છા તમે જે રીતના કામો જોવા મળ્યા, રોડ બિલકુલ ધૂલધાણી છે, નલની કોઈ વ્યવસ્થા નથી, ત્યારે હવે જો તમારી દરેક કામો પૂરા થાય, કારણ કે સમય બહુ ઓછો છે, 7 મહિનાનો સમય, તો પૂરો કરવા માટેનો શું પ્રયત્ન?
હમણાં જ્યારે જો તો ગુજરાતમાં ઘણા બધા 182 ધારાસભ્યો છે, પણ તેમ છતાં આજે તમે લિસ્ટ તમે કાઢો તો તમામ યોજના પર આજે ડેડિયાપાડા વિધાનસભા એકદમ ટોપ પર છે. વિધાનસભા.
એ લાવ્યા છે. આજે સરકાર સામે લડવાનો હોય તો પણ વિકાસના કામ માટે સરકાર છે કે જે પ્રભારી મંત્રી છે એ લોકોએ કરોડો રૂપિયાનું જે બજેટ છે એ આખું રફે દફે કર્યું પણ ધરણા પર બેસી ગયા હતા. એટલે આવા યુવા અને શિક્ષિત યુવાઓની જરૂર છે, જેથી કરીને આપણા આવી જ રીતે જો પ્રજા તાલુકા અને જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં આવા શિક્ષિત લોકોને મેદાનમાં ઉતારશે, વિસ્તારનો વિકાસ થશે. બાકી આજે ભાજપની સરકાર આજે 30 30 35 35 વર્ષથી છે, પણ તેમ છતાં પણ આજે ઘણા બધા છે, આજે આવાસો થી વંચિત છે લોકો, આજે ગટર લાઈન નથી. એટલે આ ખૂબ જ દુઃખદની વાત છે કે આજે 30 30 વર્ષ સુધી શાસન જો ભારતીય જનતા પાર્ટીનું હોય, પણ તેમ છતાં આજે લોકો વિકાસથી વંચિત છે.
ભાદોડમાં તમે કેમ્પેન કર્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને 437 મત મળ્યા અને આ
ત્યાં કંઈ ને કંઈ અમારી નાની મોટી ભૂલ થઈ હશે અને ત્યાં પણ અમને મત આપ્યા છે, પણ અમે ત્યાં કોઈ ને કોઈ નાની મોટી કચાશથી અમે ત્યાં ગાડી 400 વોટથી હાર્યા છે.
ગઠબંધન થયું તો જીતી.
હા, ગઠબંધન થયું. શું છે કે આવનારા દિવસોમાં અમારે જે રણનીતિથી અમારી પ્રદેશની ટીમ છે, અમારી જિલ્લાની, આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં અમે તમામ કબજે કરીશું એવી આશા અને અપેક્ષા છે.
તો ખેર આ આવા કે જેમને કહ્યું કે પરિસ્થિતિ હાલ આમ આદમી પાર્ટી માટે સારી દેખાઈ રહી છે અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે ત્યારે પણ જે આમ આદમી પાર્ટી છે તેનું ઝાડુ આ જે છે તે લહેરાવવામાં.